ધારી તાલુકાની ચલાલા નગરપાલિકાની બેદરકારીથી સોસાયટીના લોકો પરેશાન. ચલાલાની પંચવટી સોસાયટીના રહેવાસી પ્રાથમિક સુવિધાથી વંચિત. ચલાલામાં આવેલ પંચવટી સોસાયટીમાં રોડ રસ્તા પર કાદવ કીચડથી સ્થાનિકોને હાલાકી ભોગવી રહેલ છે. પાકા રોડ રસ્તાઓ પંચવટી સોસાયટીમાં ન હોવાથી આ વિસ્તારના લોકો પરેશાન. ચોમાસામાં વરસાદી પાણી ભરાતા કાદવ કિચડ જામવાથી લોકો પરેશાન. ચલાલા નગરપાલિકાને અવારનવાર રજૂઆત છતાં સોસાયટી પ્રાથમિક સુવિધાથી વંચિત. ચલાલા નગરપાલિકા દ્વારા યોગ્ય કરવા પંચવટી સોસાયટીના લોકો દ્વારા રજૂઆત. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આવેલ મારુતિ સોસાયટી પાછળ પંચવટી સોસાયટીની અંદર ત્યાંના 15 વર્ષથી અમુક રસ્તાઓ બાકી રહી ગયેલા હોય, તેમાં તંત્ર ધ્યાન આપતું ન હોય ને હાલ ચોમાસાની સિઝન હોય, હાલ તાજેતરમાં વરસાદ પડતા અત્યારે બજારમાં કીચડ કાદવ ફૂલ થઈ ગયેલ છે, જેમાં આવવા જવા માટે તેમજ બાળકોને પણ નાની ગાડીઓ લઈને બહાર નીકળવામાં તકલીફ રહેતી હોય. અને આથી તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ ધ્યાન આપતા નથી કે નગરપાલિકાના કોઈ અધિકારી પણ આમાં તપાસ અર્થે આવતા ન હોય. જે અમારી રજૂઆત હોય અને જેને આગળ મોકલવા વિનંતી છે.